ચોટીલા તાલુકાના મોટી મોલડી પાસે હાઇવે પરની બે હોટેલોમાંથી બાયોડીઝલ જેવો શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો ચોટીલા પ્રાંત અધિકારી હરેશ કુમાર મકવાણા અને ટીમ દ્વારા ઝડપી પાડી હોટલો સીલ કરવામાં આવી. આજ રોજ નાયબ કલેક્ટર ચોટીલા એચ ટી મકવાણા તથા તેમની સંયુક્ત ટીમ દ્વારા ચોટીલા તાલુકાના મોટી મોલડી ગામના હાઇવે પર આવેલી યુ પી બિહાર પંજાબી ઢાબા હોટલ અને યુ પી બિહાર દરભંગા હોટલમાં મોડી રાત્રે બાર વાગ્યાના અરસામાં દરોડા પાડતા બંને હોટલમાંથી મોટા પ્રમાણમાં જ્વલનશીલ પદાર્થ મળી આવેલ. બંને હોટલોમાંથી કુલ મળીને જુદા જુદા ભૂગર્ભમાં બનાવેલા પાંચ ટાંકાઓ મળી આવેલ છે, તેમજ એક મોટું ચાળીસ કિલોલીટરનું શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ ભરેલો ટેન્કર પણ મળી આવેલ છે. કુલ મળીને તેતાલીસ હજાર બસો પચાસ લીટર બાયોડીઝલ અને એક ટેન્કર એમ કુલ મળીને રૂપિયા સિત્તેર લાખ સિત્તેર હજાર સાતસો પચાસ નો મુદ્દામાલ કબજે કરી સીઝ કરવામાં આવ્યો. આ હોટલો દ્વારા કરવામાં આવતી મોડસ ઓપરેન્ડીથી રેડ કરનાર ટીમ પણ અચંબિત થઈ ગઈ હતી. આ અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
આજે રાત્રે બાર વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે એમઓએ રાજકોટ ચોટીલા હાઈવે ઉપર નાની મોલડી પાસે આવેલ બે હોટલ, જેમાં હોટલ યુપી બિહાર પંજાબી ઢાબા અને યુપી બિહાર દરભંગા, આ બંને હોટલ ઉપર રાત્રે બાર વાગે આકસ્મિક અ, રેડ પાડવામાં આવેલી હતી. આ રેડમાં દરમિયાન બંને હોટલમાંથી ત્રણ શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ એટલે કે બાયોડીઝલ એ ટાંકા ભરેલા મળી આવેલ છે. એક ટાંકો નતો મળી આવતો, પણ સવારે જેસીબી લાવી અને એને પણ શોધી લેવામાં આવેલ છે અને સાથે સાથે એ કેમ્પસમાંથી એક ટેન્કર ટ્રક ભરેલું મળી આવેલ છે, જેનો નંબર છે જીજે બાર સિટી બાણું છાસઠ. આમ અ, બંને હોટલોમાંથી અને ટેન્કરમાંથી તેતાળીસ હજાર બસો ને પચાસ શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ છે એ મળી આવેલ છે ને જેની મુદ્દામાલની કિંમત થાય છે સિત્તેર લાખ સિત્તેર હજાર સાતસો ને પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હોટલ માલિક અ, જેઠુરભાઈ રામભાઈ ખાચર રહે ઠીકરિયાળી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને વિક્રમભાઈ જોરુભાઈ ધાધલ રહે ખેરડી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, આ બંનેની સામે જુદા જુદા કાયદાનો ભંગ કરેલ હોય અને તદ્દન ગેરકાયદેસર રીતે એ હોટલોની અંદર આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય, જેથી બંને ઈસમોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.